બધાને મારા પ્રણામ. મિત્રો, આજનો વિડીયો અત્યંત મહત્વપૂર્ણ છે, માટે વિડીયોના અંત સુધી અવશ્ય જુઓ. જે મિત્રો નવા છે તે ચેનલને લાઈક કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પ્રેમાનંદજી મહારાજે હંમેશા તેમના પ્રવચનોમાં જીવનના વાસ્તવિક સત્યો, ખાસ કરીને સફળતા અને નિષ્ફળતા અંગે શેર કર્યા છે. તેમનું માનવું છે કે સફળતા ફક્ત ચોક્કસ ગુણોથી જ મેળવી શકાય છે. આ ગુણોને સમજવા અને તેનું પાલન કરવાથી દરેકને પોતાના જીવનમાં પરિવર્તન લાવવામાં મદદ મળે છે. કર્મનું મહત્ત્વ અત્યંત વધારે છે. જે લોકો પ્રેમાનંદજી મહારાજના મતે કોઈપણ વ્યક્તિ માટે સફળતા પ્રાપ્ત કરવાનો સૌથી મોટો રસ્તો તેનું કર્મ છે. તે કહે છે કે સખત મહેનત કર્યા વિના આપણે આપણા લક્ષ્ય સુધી પહોંચી શકતા જ નથી. જે લોકો ફક્ત પોતાના ભાગ્ય પર આધાર રાખે છે તેઓ ઘણીવાર નિરાશાનો સામનો કરે છે, કારણ કે કર્મ એ એક સાધન છે જે આપણા ભાગ્યને આકાર આપે છે. ધીરજ અને સમર્પણ. પ્રેમાનંદજી મહારાજ માને છે કે સફળતા પ્રાપ્ત કરવા માટે ધીરજ અને સમર્પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે. જીવનમાં દરેક વ્યક્તિને કોઈને કોઈ સમયે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે, પરંતુ જે વ્યક્તિ હાર માનતો નથી અને સતત પ્રયાસો કરતો રહે છે તેને જ સફળતા મળે છે. જ્યારે આપણે આપણા ધૈર્ય પ્રત્યે સમ સંપૂર્ણ સમર્પિત હોઈએ છીએ, ત્યારે નિષ્ફળતાઓ ફક્ત શીખવાની તકો બની જાય છે. સકારાત્મક વિચારસરણી. પ્રેમાનંદજી મહારાજ કહે છે કે સફળતા અને નિષ્ફળતા વચ્ચેનો સૌથી મોટો તફાવત વલણ છે. જો કોઈ વ્યક્તિ સકારાત્મક વલણ ધરાવે છે અને પોતાની ભૂલોમાંથી શીખવાને બદલે તેને સ્વીકારે છે, તો એ એક દિવસ ચોક્કસ સફળતાની ઊંચાઈએ પહોંચે છે. સકારાત્મક વિચારસરણી માત્ર જીવનને ઉન્નત બનાવતી નથી, પરંતુ તે માનસિક શાંતિ પણ પ્રદાન કરે છે, જે કોઈપણ પરિસ્થિતિનો સામનો કરવામાં મદદ કરે છે. આંતરિક શાંતિ મહત્વપૂર્ણ છે.
પ્રેમાનંદજી મહારાજ માને છે કે બાહ્ય શાંતિ કરતાં આંતરિક શાંતિ ઘણી મહત્વપૂર્ણ છે. જ્યારે વ્યક્તિનું મન શાંત હોય છે, ત્યારે તે કોઈપણ મુશ્કેલ પરિસ્થિતિનો સરળતાથી સામનો કરી શકે છે. આંતરિક શાંતિ આપણને માનસિક સંતુલન જ નહીં આપે, પરંતુ તે આપણને પોતાની જાત સાથે જોડાવા અને આપણા લક્ષ્યો તરફ આગળ વધવા માટે પણ પ્રેરણા આપે છે.